તો વડોદરામાં ભાજપાએ આતંકવાદી હુમલા મામલે વિરોધ પ્રદર્શન કર્યું. મોટા પ્રમાણમાં નેતાઓ અને કાર્યકર્તાઓ કાલાઘોડા સર્કલ પાસે એકઠા થયા હતા અને પાકિસ્તાન સામે રોષ ઠાલવ્યો હતો. શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીએ જણાવ્યું હતું કે પાકિસ્તાનની નાપાક હરકતનો જવાબ વડાપ્રધાન મોદી આપશે. આતંકવાદી હુમલા મામલે પાકિસ્તાનને છોડવામાં નહીં આવે. પ્રધાનમંત્રી મોદીએ સાઉદી અરેબિયાનો પ્રવાસ ટૂંકાવી તાત્કાલિક સી સીસીએસની બેઠક યોજી હતી. પાકિસ્તાન સામે કડક કાર્યવાહી કરી. યુવા મોરચા પ્રમુખ પાર્થ પુરોહિતને જણાવ્યું હતું કે આતંકવાદી હુમલો અલગ રીતે કરવામાં આવ્યો હતો. નામ પૂછીને, ધર્મ પૂછીને મારવામાં આવ્યું હતું. પાકિસ્તાનને કિંમત ચૂકવવી પડશે. મોદી સરકાર ચોક્કસ કડક કાર્યવાહી કરશે.
અને પાકિસ્તાનને ઈચ્છે છે કે જે રીતના દસ વર્ષમાં જમ્મુ કાશ્મીરમાં શાંતિ સ્થપાઈ છે, ત્યાં રોજગાર વધ્યું છે, ત્યાંના યુવાનો બંદૂક છોડીને, પથ્થર છોડીને આજે રોજગારી તરફ વળ્યા છે.
જે પ્રકારની નૃશંસ હત્યા લોકોની કરવામાં આવી ટેરરિસ્ટો દ્વારા અને અઠ્યાવીસથી વધુ જાન ગઈ, ખૂબ જ દુઃખદ ઘટના બની છે.
તો કેવી રીતના પાછા એમને બંદૂક થમાવવામાં આવે અને કેવી રીતના એમને પથ્થર થમાવવામાં આવે, એની માટેનો એકદમ નકારો પ્રયાસ પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા કરવામાં આવ્યો છે.
અને દુઃખદ ઘટનાના કારણે આજે આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજી રહ્યા છે. સાથે સાથે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબની સરકારે સીસીએસની તાત્કાલિક મિટિંગ બોલાવી અને ખૂબ કડક કહી શકાય એવા પગલાં લીધા છે અને ભવિષ્યમાં આવા પ્રકારની કોઈ ઘટના જ ન બને એ પ્રકારનો પ્રયત્ન ભાજપા સરકારનો રહ્યો છે અને રહેશે.
આવનારા સમયમાં મોદી સાહેબે જે પાંચ મુખ્ય કાર્યવાહી કરી છે એ તો શરૂઆત છે. આવનારા સમયમાં ગમે તે બિલમાં છુપાયો હશે, ગમે તે પ્રયત્ન કરી રહ્યું છે કે જમ્મુ કાશ્મીરમાં છેલ્લા દસ વર્ષમાં શાંતિ સ્થપાઈ અને ત્યાંનો યુવાન પથ્થર અને બંદૂક છોડીને રોજગારી તરફ આગળ વધ્યો છે, એને પાછો કેવી રીતના બંદૂક થમાવવામાં આવે અને પાછું કેવી રીતના ત્યાં ટુરિઝમ ઓછું થાય અને પથ્થરમારો ચાલુ થાય, એની માટેની આ કાયરાના હરકત હતી. પણ જમ્મુ કાશ્મીરમાં પણ ત્યાંના લોકોએ પણ આનો વિરોધ કર્યો છે અને દેશનો દરેક યુવાન, દરેક વ્યક્તિ આ પોતાના પર હુમલો છે એવું માનીને આવનારા સમયમાં મોદી સાહેબના નેતૃત્વમાં ભારત જે કઠોર કાર્યવાહી કરવાની હશે.